મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 4 પરમાણુના બંધારણમાં આપણે આની પહેલાંના વિડીયોમાં વિવિધ કક્ષામાં ઇલેક્ટ્રોનની ગોઠવણી માટેના નિયમો શીખ્યા હતા. આ નિયમો છે એ બોહર અને બરી નામના બે વૈજ્ઞાનિકોએ આપેલા છે. આ નિયમ છે એમાં વિવિધ કક્ષામાં ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા શોધવાનું સૂત્ર 2n² છે, જ્યાં એન બરાબર કક્ષાનો ક્રમ છે, કયા નંબરની કક્ષા છે એ એન દર્શાવે, જ્યાં આપણે એન બરાબર 1, 2, 3, 4 એમ અસંખ્ય કક્ષાઓ લખી શકીએ છીએ. ત્યાર પછીનો બીજો નિયમ શીખ્યા હતા કે સૌથી બહારની કક્ષામાં, એટલે કે સૌથી બહારની જે બાહ્યતમ કક્ષા છે તેમાં વધારેમાં વધારે મેક્સિમમ 8 ઇલેક્ટ્રોન સમાવી શકાય છે, એનાથી વધારે ઇલેક્ટ્રોન સમાવી શકાતા નથી. જ્યારે ઇલેક્ટ્રોનની ગોઠવણી વિવિધ કક્ષામાં થતી હોય ત્યારે કક્ષાઓ ક્રમમાં તબક્કાવાર ભરાય છે. આ પહેલી કક્ષા કે કક્ષા ભરાઈ જાય ત્યાર પછી જ બીજી એલ કક્ષામાં ઇલેક્ટ્રોન દાખલ થાય છે અને એલ કક્ષા સંપૂર્ણ ભરાઈ જાય ત્યાર પછી જ એમ કક્ષા ભરાય છે. ત્યાં સુધી કક્ષાઓ છે એ આડેધડ ભરાતી નથી, એટલે કે તબક્કાવાર કક્ષાઓ છે ભરાય છે. હવે આપણે આજે શીખવાનું છે વિવિધ કક્ષામાં ઇલેક્ટ્રોનની ગોઠવણી માટે આપણે જે આવર્ત કોષ્ટકમાં 1થી 18 તત્વો છે તેમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી કઈ રીતે કરવામાં આવે છે. તો સૌથી પહેલાં આપણને 1થી 18 તત્વોના નામ અને તેની સંજ્ઞા યાદ હોવી જોઈએ. તો આજે આપણે શીખીશું કે તત્વનું નામ અને સંજ્ઞા કઈ રીતે સહેલાઈથી શીખી શકાય. એક તો આ જે નામ છે એને ક્રમમાં નામ તરીકે પણ યાદ રાખી શકાય અને શોર્ટ ટ્રીક દ્વારા પણ આપણે યાદ રાખી શકીએ છીએ. તો એની શોર્ટ ટ્રીક શું છે તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો પહેલાં તો અહીં છે એ તત્વના 1થી 18 તત્વોના આખા નામ લખેલા છે. આ આખા નામ છે એના આધારે પહેલો અક્ષર, પહેલા પહેલા અક્ષર દ્વારા આપણે એની ટ્રીક બનાવી શકીએ છીએ. હાઇડ્રોજન છે તો એનો પહેલો અક્ષર હા, પછી હિલિયમ છે તો હી, લિથિયમ છે તો લી, બેરિલિયમમાં છે હાઇડ્રોજન છે એમાં હા, હિલિયમમાં હી, લિથિયમમાં લી, પછી બેરિલિયમમાં બે અને બોરોનમાં બો, કાર્બનનો છે પેલો અક્ષર કા, નાઇટ્રોજનમાં છે ના, ઓક્સિજનનો છે ઓ, ત્યાર પછી ફ્લોરિનનો છે ફ્લો અને નિયોનનો છે ની. તો આપણે આ જે 1થી 10 તત્વો છે એના નામ આપણે આ રીતે યાદ રાખી શકીએ. હા હી લી, હા હી લી. આ પેલા ત્રણ અક્ષર છે. હા એટલે હાઇડ્રોજન, હી એટલે હિલિયમ અને લી એટલે લિથિયમ. પછીના આપણે એના પછીના આ ત્રણને એકસાથે તમે યાદ રાખી શકો, હા હી લી. ત્યાર પછી છે બે બો કાના. બે એટલે બોરોન, સોરી, બે એટલે બેરિલિયમ, બો એટલે બોરોન, કા એટલે કાર્બન અને ના એટલે નાઇટ્રોજન. તો આ થઈ ગયા 1થી 7 તત્વોના નામ, હા હી લી બે બો કા ના. અને ત્યાર પછી છે ઓફલોની. ફ્લોને ભેગું લખવું, ઓફલોની. ઓ એટલે ઓક્સિજન, ફ્લો એટલે ફ્લોરિન, ની એટલે નિયોન. તો 1થી 10 તત્વના નામ છે હા હી લી બે બો કા ના ઓફલોની. આ થઈ ગયા 1થી 10 તત્વોના નામ. ત્યાર પછી છે આપણે 11થી 20 તત્વોના નામ. સો મે એ સી, સો મે એસી. સો એટલે સોડિયમ, મે એટલે મેગ્નેશિયમ, એ એટલે એલ્યુમિનિયમ અને સી એટલે સિલિકોન. સો મે એસી. ત્યાર પછીના છે ફોસક્લો. ફો એટલે ફોસ્ફરસ, સ એટલે સલ્ફર, ક્લો એટલે ક્લોરીન. સો મે એસી ફોસક્લો આપો કે. આ એટલે આર્ગોન, પો એટલે પોટેશિયમ, કે એટલે કેલ્શિયમ. સો મે એસી ફોસકલો આપો કે. હવે આપણે 1થી 20 તત્વોના નામ એકસાથે બોલીએ તો હા હી લી બે બો કા ના ઓફલોની સો મે એસી ફોસકલો આપો કે. આ છે આપણે પેલા અક્ષરને જોડી અને પેલા પેલા અક્ષર દ્વારા આપણે એની શોર્ટ ટ્રીક દ્વારા નામ યાદ રાખી શકીએ છીએ. હવે બીજી પણ એક ટ્રીક છે. બીજી એક ટ્રીક છે કે જેને આપણે જેના દ્વારા સંજ્ઞા પણ યાદ રાખી શકીએ છીએ અને નામ પણ યાદ રાખી શકીએ છીએ. તો આ ટ્રીકમાં છે hi hello listen BBC news on Friday night. આ જે આપણે લખેલું છે એ રાઇમ્સ જેવું લાગે અને આ 1થી 10 તત્વોના નામ છે. હાઈ એટલે હાઇડ્રોજન, હેલો એટલે હિલિયમ, લિસન એટલે લિથિયમ, બી એટલે બેરિલિયમ, બીજું બી એટલે બોરોન, સી એટલે કાર્બન, ન્યૂઝ એટલે નાઇટ્રોજન, ઓન એટલે ઓક્સિજન, ફ્રાય એટલે ફ્લોરિન, અને નાઇટ એટલે neon. Hi, hello, listen, BBC News on Friday night. આ થઈ ગયા 1થી 10 તત્વોના નામ અને એના આધારે આપણે સંજ્ઞા પણ સરળતાથી યાદ રાખી શકીએ છીએ. ત્યાર પછી છે ના માંગો અલ્લાહ સે પેપ્સી, સોડા, કોકા કોલા ઓર કાજુ કતરી. ચલો, ના એટલે સોડિયમ, Na એની સંજ્ઞા છે. માંગો એટલે Mg, જેનું નામ છે મેગ્નેશિયમ. Al એટલે અલ્લાહ, સે એટલે સિલિકોન, પેપ્સી એટલે ફોસ્ફરસ, જેની સંજ્ઞા છે P, soda એટલે S, જેની સંજ્ઞા છે S, Coca Cola એટલે Cl chlorine, ઓર એટલે Ar argon, કાજુ એટલે K potassium અને કતરી એટલે Ca calcium. તો આના દ્વારા આપણે સરળતાથી સંજ્ઞા પણ યાદ રાખી શકીએ છીએ. હાય, હેલો, લિસન એટલે LI, BBC News on Friday night, ના માંગો અલ્લાહ સે, પેપ્સી, સોડા, કોકા કોલા ઓર કાજુ કતરી. આ કે છે એ 19 નંબરનું પોટેશિયમ તત્વ છે અને કેલ્શિયમ છે 20 નંબરનું તત્વ છે. તો આ રીતે સરળતાથી આપણે 1થી 20 તત્વોના નામ ક્રમમાં યાદ રાખી શકીએ છીએ અને જેના દ્વારા આપણે એને એમાં હાજર રહેલા પ્રોટોન ઇલેક્ટ્રોનની સંખ્યા પણ સરળતાથી યાદ રાખી શકીએ છીએ, જેના લીધે આપણે ઇલેક્ટ્રોનની વહેંચણી પણ સરળતાથી બનાવી શકીએ છીએ. જો તમને આજનો આ વિડીયો પસંદ આવેલો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.